પાછી મજા ભાઈ. એ ભાઈ ભાદરવા મહિનાની બીજ છે. આ બીજે હું કકુભાઈ દરેકના મારા સેવકના ખમા કહું છું. ભાવડો મજા રહે. મારા કકુભાઈ લેબોજના રોમ ખમા આયા છે. આનું પરમાણ મારો દવારકનો નાથ રાખશે. હું કકુભાઈ માતા રાખશું. ઓ પાવળિયું રોણાર મારી દીપા
કમ્પ્લીટ જ છે.
મુમલાર મોલની માતા જઈએ.
અરે ઓલેને લેવા છે,
ઓ તો મારી વસ્તી ના મજા
ઓલેને લેવા છે મારે.
તારે મુખવાસીના ગવાળાની માતા. એ ભાઈ મારી વેડા ખમા કહેશે ભાઈ, આવનાર જનાર વસ્તીને મજા. મારો રોમ ખમા કે રાજુભાઈ મજા. તો ભાવ મારા કકુભાઈ ના રોમ ખમા કે છે. જે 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 મારા પહેલી આઈને માથું નમાયું છે એનું નમાયેલું પરમણ નહીં જવા દેવું. મારા કકુભાઈ લેમોજના રોમ છે. ભાવડું રણા કિશન કિરણ જબાભાઈ સંતરાભાઈ મારા કકુભાઈ લેમોજના રોમ એવું કહેશે નરસિંહ, જેના મારા ઉપર ઓધડો વિશ્વાસ કરેલો છે એના ઓછું બંધ કરીને હાલવા ના આવું મારું નામ કકુભાઈ માતા ના કહેવાય. સ્વભાવ મારામાં હવા રૂપિયો વાપર્યો છે મોદી દીપા, હવા રૂપિયો હરખથી આલ્યો છે, વાપર્યો છે, એને સમૂહ આવશે એટલે આ હાથે આલશું ને આ હાથે જો ના હાલવા આવું તો મારું નામ કકુભાઈ માતા ના કહેવાય. સ્વભાવનું પણ વેળા હારી કે છે હું કકુભાઈ માતા ખમા કું છું. સ્વભાવનું જો ભાઈ આ મારો પડતો વધાવો થાય અને મારા નવું થાય ભાઈ જ્યાં હે ભાઈ વેળા કહેતી છે વખો તો બંધ થઈ જાય. હું માતા હું ગાયરા કુકવાની માતા છું ભાઈ. સધી તેની આવું તમને કહું ગમે એની હોય પણ સધીનો વખો હું મારા કકુભાઈના રોમથી હાલતી હું તો કહું ઝઘડાની હોય, ગમે એની હોય, હું તો કોઈના પિયોરની હોય અને સમય આવ્યો હોય જૂનો કોઈ હાહુ વહીમો ઝઘડો હોય કોઈ કહેતી અત્યારે નહીં, પણ એકમેક થઈ ગઈ વખો ના બતાવું તો મારું નામ કકુભાઈ માતાના કહેવાની.
બાપુ બાપુ મા મા
શું કહું છું ભાઈ, હું આવો ઝઘડો બધા વર્તો કરેલો.
મા મા બાપુ બાપુ મા મા
ઝઘડો થઈ ગયો બધાએ જોડે છે
અમા તને
અને વખો વળી ગયો, વહુ પડ્યો હવે હવે એકે થઈ ગયો. હું દેરું કહું છું,
હાસુ
હું શું કહું ભાઈ, કે વહુ એ પડ્યા અને વહુ પડે પણ એકે થઈ ગયો. અહીંયા દાદા વખો ચોય હોય, હું કકુભાઈ કહેતી હોય વધાવો થાય.
એ
હું કહું છું ભાઈ, વેળા કહેતી છે, હું કકુભાઈ માતા એવું કહેતી છું, અને સધી મારું કહેવું માનતી હોય તો હજી હાથ આલા. આવું જેટલુના શોખની માતા કહું છું. કહું છું ભાઈ,
ભાઈ ભાઈ
તારા મોહાળની માતા છે એમાં ખોમી નહીં, હું કકુભાઈ માતા કહું છું. તારા મોહાળની માતા છે એ તમને વખો હાલે છે. આવું મારા કકુભાઈ લેપોતના રોમકી સૂચિ મોહાળ. એટલે એક ઝાપડીનો વખો દુનિયાની હોય. શું કહું છું ભાઈ, એક ઝાપડીનો વખો દુનિયાના હોય, ખરાની હોય એવું કહેતી નહીં, પણ વેળા કહેતી છે, હું કકુભાઈ માતા એવું કહેતી છું.
રેડી માં
અને અત્યારે મારા રોમ કહેતા છે ભાઈ, તો સમય હારો આવશે, પડ હારી આવશે.
મા મા
આજથી વખો બંધ ના કરી દઉં, મારું નામ માતાને કહ્યું, એક શરત રાખી
બાપુ
લે, મારો વધાવો થાય ને ઓગણી એકવી નો થાય તો એક શબ્દ કહું, ઓગણી એકવી માં એક ઓછો ના રહે, ઓછો રહેવા દઉં મારું નોમ મલાની માતા ના કહેવા દઉં. અત્યારે વેળા લઈને બોલું છું ભાઈ, ઓગણી આલ્યા હોય અને દિલથી કગરી જાજે મારા મનની પહેલી, અને બે મોડા કગરી જો અને પાછા કગરી જાજો, દેવ કઈ કરજો. હજુ નોરતાની બીજ આવે એટલે કે તો વખો રહેવા દઉં મારું નામ કકુભાઈ ના કહેવા.
બાપુ બાપુ
ઓ બાવળિયું
બાપુ.
મારી વેળા કરતી છે, તું મળવાની માતા બોલતી હશું. ઓ ઓ બાર્યું હારું
મા મા.
લો બોલ, હું માતા એવું પૂછ્યું, એક જ પડતો વધાવો થાય, નવ નો તો વખો બીજો થાય, વધારે કશું નહીં. જે જે છે એ અગરબત્તી રાખીને પક્કુભાઈના નામની હુનામણી કરજે, સમાજની વખો મટી જાય. નોરતાની મજૂરી તો વખો ના થાય, નોરતાની મજૂરી જા સભે અવસરભાઈ તારા નામની માતા. બોલો, તારા કોઈ પૂછવું હતું?